તમને કોઈ જવાબ ન મળ્યો ને,
હા પ્રભુ,
ત્યારે તમે લાડુ અને જળ જમનાની જારી મારા મૂર્તિ ઉપર ઘા કર્યો. પણ રાજન, જેમ તમારે અમારી જરૂર છે ને અમારી પાસે જવાબ લેવા છે ને, એમ અમારે પણ ક્યારેક ક્યારેક તમારી જેવાની જરૂર પડી જાય. તમારો અવાજ સાંભળી, તમારો પોકાર સાંભળી તમને જવાબ દેવા માટે મૂર્તિની અંદર મેં અંતરીક્ષ સ્વરૂપે પ્રવેશ ધારણ કરી લીધો હતો. પણ તમારા કાળા માથાના માનવીની ભૂલ એ છે કે તમે ઉતાવળ બહુ કરી નાખો. હું તમને જવાબ આપું ન આપું એ પેલા તો તમને ક્રોધ ચડ્યો ને તમે જારીનો ઘા કરી દીધો. રાજન, આ તમે અમારી ઉપર જે ઘા કર્યા ને એ તમારા ઘા તો હું ક્યારનોય ભૂલી ગયો છું. પણ આજ મને ઈ વાતનો આનંદ છે કે પોકણ ગઢનો રાજા મારા આંગણે પધાર્યો છે. આજ મને ઈ ગર્વ ને એનો પાવર છે. પણ તમારે અહીં આવવાનું કઈક કારણ તો હશે ને રાજન?
હા પ્રભુ, આપ તો અંતર્યામી છો, બધું જાણો છો, છતાંય તમે મને પૂછો છો.
રાજન, મારી સામે જે આત્મા બેઠો હોય ને એના હૃદયમાં શું રમે ને ઠાકોર હું બધુંય જાણું છું. વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્ય ત્રણેયનો હું જાણકાર છું. શું બની ગયું અત્યારે, શું બની રહ્યું છે અને આવતા ભવિષ્યની માલપા શું બનવાનું છે એની પણ મને ખબર છે રાજા અજમલ. છતાં પણ હું મારે તમારા મુખે સાંભળવું છે કે તમારે મારી એવી શું જરૂર છે, શું એવું કામ પડ્યું કે તમારે મારી પાસે આવવું પડ્યું રાજન?
અરે પ્રભુ, તમારે જો મારા મુખે સાંભળવું છે ને
હા રાજન,
તો સાંભળો પ્રભુ.
બોલો.
એક મારું સ્વાર્થ છે અને એક મારું પરમાર્થ છે પ્રભુ.
રાજન, તમે તો વડીલ છો, સમજુ માણા છો, તમારી જેવા સમજુ પાસે મારી જેવા અભણનું શું કામ? આ તમે જે બોલો ને એમાં મને કઈ સમજણ નથી પડતી હજી. ઈ તમે જે કીધું ને ઈ એના વિશે મને તમે આમ થોડું વિગતવાર સમજાવો ને, મને કઈક મારા મગજમાં મને આમ સમજણ પડે એમ.
હે કાનુડા, પરમારથ એટલે કે બહેરવો રાક્ષસ બાર બાર ગૌમાંથી મનુષ્ય કે પક્ષી કે રહેવા દેતો નથી. ગાયોનો વધ થાય છે, પાપી પોરો ચાલી રહ્યો છે,
શું વાત કરો છો રાજા?
ધર્મનો અધર્મ થાય છે. એ મારા નાથ પરમારથ.
એ ભેરવા રાક્ષસનો અંત હવે બહુ આઘું નથી, હવે ટૂંકમાં આવી ગયો છે. એની તમે ચિંતા ન કરો, એને તો હું પોગી રહીશ. પણ તમારું સ્વાર્થ, મારી પાસે અનેક ભક્તો આવે, અનેક માણસો આવે, કાંઈક ને કાંઈક મને આવીને મદદ કરે, મને પૂછે, મને કાંઈક, પણ મને કોકની ઉપર ક્યારેક ભરોસો હોય હો. બીજાનો તો મને અફસોસ ન થયો, પણ મને આજ અફસોસ ઈ થયો કે રાજા અજમલ જેવા અજમલ પણ આજ મારી પાસે આવ્યા ને, તો ઈ એના મનમાં સ્વાર્થ લઈને આવ્યા. એ તમે શું સ્વાર્થ લઈને આવ્યા ને, બસ ઈ તમારા સ્વાર્થની તમે મને વાત કરો રાજા અજમલ, બાકી તો હું બધું પોગી જાય છે.
અરે પ્રભુ, મારું સ્વાર્થ છે, મારે શેર માટીની ખોટ છે.
શું વાત કરો છો?
પ્રભુ વાંજ્યો છે.
અરે રાજા અજમલ, શું વાત કરો છો?
હા પ્રભુ.
એક શેર માટી હાટુ તમે આટલી આટલી કષ્ટી ભોગવો છો એમને
અરે પ્રભુ, પોકણ ગઢની પ્રજા મારું મુખ જોવા પણ રાજી નથી.
કેમ દુઃખ? હે સાના રહી જાઓ અજમલ, સાના રહી જાઓ. તમે ક્યાં આવ્યા છો, કોના દ્વારે આવ્યા છો એ તો જોવો. અહીંથી મેં કોઈ દી કોઈને ખાલી હાથે પાછા જવા દીધા નથી, તમને કેમ જવા દઈશ? તમને પણ હું કાંઈક જે પોગી શકું ને એ આપીશ. કોકનું મિલન થવું હોય ને, મિલન, કોઈ બે માણા મળે, વાત થાય અને મિલન થાય ને, એ મિલન થવાનું પણ એની પાછળ કાંઈક કારણ હોય છે. એ કારણ કોઈ જાણતું નથી હોતું, પણ ઈ કારણ હું તમને વાત કરું, હું કારણ છે એની વાહે. હે તમે અહીં આવ્યા ને, ઉપાધિ ન કરો, હું તમને કંઈક દેવા માંગુ છું, મારે તમને કંઈક આપવું છે. શું આપું ને એની તમે વાત સાંભળો. હે આજની મોજ હો. એવા અમર ડાલીના પુષ્પ આપીએ રે.
એવા
સેવા એની કરો નવ નવ માસ અમર અમર ડાલીના પુષ્પ આપીએ રે.
સેવાય કરો નવ નવ માસ અમારા, એવા અમારા ડાળીના પુષ્પ આપીએ.
એવો પુત્ર રે, એવો પુત્ર રે, એ જન્મ છે તમારે આંગણે રે.
એવો પુત્ર રે જન્મ છે તમારે આંગણે.
વાલિયા મેળા રે ભાયા પુત્ર એવો પુત્ર રે એ જન્મ છે તમારે આંગણે.
વાલિયા મેળા રે બાયા પુત્ર રે એવો પુત્ર. પુત્ર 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 એવો પુત્ર રે જલાતે તમારે આંગણે. એ એ.
હોનાની પરખ છે ને એ ઝવેરીને જ હોય. હે, ભંગારના ડેલા વાળાને શું ખબર પડે હોનું કોને કહેવાય? મેં તમને જે પુષ્પ આપ્યું ને રાજન,
હા પ્રભુ,
એ પુષ્પને થાળી તમે ઘરે જઈ અને તમારી જે ગાદી છે ને એ ગાદી ઉપર એને તમે પધરાવી દેજો. નર અને નારી તમે બે એનું પૂજન કરજો, એનું જતન કરજો. સમય જાતા તમારા ઘરે એક પુત્રનું પારણું બંધાશે અને તમારું જે વાંજિયા મેણું છે ને એ તમારું વાંજિયા મેણું ભાંગી જાહે. રાજન.
અરે પ્રભુ,
કેમ રાજન? તમારી જે મનોકામના હતી, તમારી ઈચ્છા હતી, મેં પૂર્ણ કરી, છતાં તમે અમારથી આવી રીતે મુખ શા માટે ફેરવા? આ તમારા અમારથી મુખ ફેરવવાના ખાલી તમે મને એકવાર કારણ તો કહો રાજા અજમલ, કારણ તો કયો.
અરે પ્રભુ, આવા પુત્રની આશા લઈને હું તમારી પાસે નથી આવ્યો.
આ મેં આપ્યો એવો નહીં?
નહીં પ્રભુ.
જાણવા તો દે, આ એના મનમાં કેવા પુત્રની આશા લઈને આવ્યો છે. ઘણી ફેરે વાત કોઈ કરતો ને તો સાંભળવું, જાણી લેવું સામેવાળાના પેટમાં હું પડ્યું છે. હે લાય, આજ રાજા અજમલને શું ઈચ્છા છે પૂછવા દે. તમે મારી પાસે આવ્યા, કેવા પુત્રની આશા લઈને તમે આવ્યા હતા?
અરે પ્રભુ,
બોલો.
આશા લઈને હું આવ્યો છું કે જો પુત્ર આપો તો આપ જેવો અને આ જગતમાં પૂજવા લાયક.
હે મારી જેવો?
તમારી જેવો પુત્ર.
મારી જેવો તો હવે હું આ જગતની માલપા ક્યાં ગોતવા જાઉં? હે, મારી જેવો તો ખરો, પાછી દુનિયા જગત એની પૂજા કરે એવો દીકરો જોતો છે.
હા પ્રભુ, એવો દીકરો.
રાજન, ગમે એટલું દોડવું એટલું દોડી લેવાનું દુનિયાની માલપા, પણ એક શબ્દ યાદ રાખજો, સમય ન હોય તો સમયની પહેલા તમને મળતું નથી, અને ભાગમાં ન હોય ને તો જે ભાગમાં હોય ને એનાથી વધારે તમને પ્રાપ્ત થતું નથી.
હે, આ તમારું મારું જે મિલન મિલન થયું ને, એ મિલન થવાનું કઈક કારણ છે. હવે એ કારણની હું તમને વાત કરું. રાજા અજમલ, સાંભળો, હું તમને શું કહેવા માંગુ છું. હે, આવો બાપ દીકરો, કઈ કારણ બારણ નથી ને? તો ઠીક, આયા કારણ એક પતાવું પછી વાત. મારે તમને કઈ કેવું છે, પણ શું કેવું છે રાજા?
એ મારા એ બાપુ રે, બાપુ રે, તમે અમે તમારા
પિતા પિતા પિતા.